વિવિધ દ્વિપક્ષીય અને વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરવાના ઉદ્દેશ્ય સાથે વિદેશ મંત્રી એસ જયશંકર આજરોજ સોમવારથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી રશિયાની પાંચ દિવસીય મુલાકાતે જનાર છે. ગત રોજ રવિવારની મુલાકાતની જાહેરાત કરતા વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે વિદેશ મંત્રી જયશંકર મોસ્કો તેમજ સેન્ટ પીટર્સબર્ગની મુલાકાત લેશે. બંને પક્ષો વચ્ચે ચાલી રહેલા ઉચ્ચસ્તરીય આદાન પ્રદાનના ભાગરૂપે તેઓ પચીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન રશિયાની મુલાકાત લેશે. તો મહત્વનું છે કે ભારત રશિયા ભાગીદારી જે સમયની કસોટી પર ખરી ઉતરી છે તે સ્થિર અને સ્થિતિસ્થાપક છે. આવી સ્થિતિમાં વિદેશ પ્રધાન ડેનિસ માન્તુરોવ નાયબ વડાપ્રધાન અને રશિયાના ઉદ્યોગ અને વેપાર પ્રધાનને મળીને આર્થિક સંબંધો સંબંધિત બાબતો પર ચર્ચા કરશે. આ સાથે જ મુલાકાત દરમિયાન બંને પક્ષો વચ્ચે દ્વિપક્ષીય સંબંધોના વિવિધ પાસાઓ, વેપાર, ઉર્જા, સંરક્ષણ અને કનેક્ટિવિટીના ક્ષેત્રો પર ચર્ચા થવાની અપેક્ષા રહેલી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.